થરાદમાં ૧૪૦૦ પરિવારોએ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો. થરાદ નગરપાલિકા ખાતે સાંસદ પરબતભાઈ પટેલની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે લાભાર્થીઓને વિવિધ સહાય વિતરણ અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. મોદીની ગેરંટીવાળી ગાડીથી લોકપ્રિય બનેલ આ યાત્રા રથનું થરાદ ખાતે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને વિવિધ સરકારી યોજનાઓના લાભથી માહિતગાર કરતા સાંસદ પરબતભાઈ પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ નાગરિકોએ જાગૃત બની આ યાત્રાને સફળ બનાવવા આગળ આહવાન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે જરૂરિયાત અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓ વંચિત ન રહી જાય તેની તકેદારી અને દરકાર લેવા અપીલ કરવામાં આવી હતી. જનધન યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની યોજનાના સ્ટોલ દ્વારા વિવિધ યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે લોકોની આરોગ્ય ચકાસણી તેમજ આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સહિતની યોજનાની સહાય કીટ વિતરણ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે કનુભાઈ વ્યાસ, શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ ઓઝા, હેમજીભાઈ પટેલ, કોકિલાબેન પ્રજાપતિ, ઉમેદભાઈ પરમાર, પ્રતાપભાઈ સોની, જયંતિભાઈ ડીનાઈ, ચોથાભાઈ રબારી, લવજીભાઈ વાણિયા, જેહાભાઈ હડિયલ, વહીવટદાર અને મામલતદાર કે એચ વાઘેલા, ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર, હિરજીભાઈ પટેલ સહિત તમામ હોદ્દેદારો અને મહાનુભાવો હાજર રહ્યા હતા.